રોજ કુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે બાળમેળો યોજવામાં આવ્યો. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા દ્વારા બાળમેળો 2024-25 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 સંદર્ભે કલા, ક્વિઝ, રમતગમત, વ્યવસાયિક હસ્તકલા સહિતની વિવિધ પ્રકારની સંવર્ધન પ્રવૃત્તિઓ માટે સમગ્ર વર્ષ દરમિયાન કરવાની પ્રવૃત્તિઓને ધ્યાને લઈને આ વર્ષે બાળમેળાને બે વિભાગમાં આયોજિત કરવામાં આવેલ છે. જેના અનુસંધાને રોજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે 27 જુલાઈ 2024 શનિવારે આનંદમય અને પ્રવૃત્તિમય બાળમેળો ધોરણ 1થી 8નો અને ધોરણ 6થી 8નો જીવન કૌશલ્ય આધારિત બાળમેળો તારીખ 3જી ઓગસ્ટ 2024 શનિવારના રોજ યોજવામાં આવ્યો હતો. પ્રથમ ધોરણ 1થી 5ના બાળમેળાનો મુખ્ય હેતુ બાળમેળાની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોની આંતરિક શક્તિઓને ખીલવવી. જીવન કૌશલ્ય આધારિત બાળમેળાનો મુખ્ય હેતુ જીવન કૌશલ્ય આધારિત બાળ દ્વારા પોતાની સૂઝબૂછ અને સમજણ આધારિત શક્તિઓનો ઉપયોગ કરી સતત વિકાસ પામતા રહે. બંને બાળમેળાના હેતુ સાકાર કરવા માટે બાળમેળા માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદદાયક અને પ્રવૃત્તિમય બાળમેળામાં બાળવાર્તા, માટીકામ, છાપકામ, કાતરકામ, ચિત્રકામ, ચીટકકામ, ઘડીકામ, રંગપૂરણી, કાગળકામ, બાળરમતો, એક મિનિટ હાસ્ય દરબાર, ગીત સંગીત, અભિનય, ગણિત ગમ્મત, વેસ્ટમાંથી બેસ્ટ, વેશભૂષા વગેરે પ્રવૃત્તિઓ બાળકો પાસે કરવામાં આવી હતી. દરેક પ્રવૃત્તિનું સંચાલન બે બે બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોને આનંદ આઈ અને પ્રવૃત્તિમય બાળમેળામાં ખૂબ જ મજા આવી હતી. એ જ રીતે જીવન કૌશલ્ય આધારિત બાળમેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જીવન કૌશલ્ય આધારિત બાળમેળામાં આઠ વિભાગ જેવા કે સર્જનાત્મક પ્રવૃત્તિ, ચાલો શીખીએ, સ્વજાગૃતિ, સ્વચ્છતા સુશોભન, હળવાશની પળોમાં, પર્યાવરણને જાણો, માણો અને જાળવો, વાંચન લેખન અવલોકન, સામાન્ય જ્ઞાન અને સમસ્યા ઉકેલ, સમૂહ જીવન અને બાલ પ્રદર્શન. વિભાગ પ્રમાણે સર્જનાત્મક પ્રવૃત્તિઓ ફ્યુઝ બાંધો, ખીલી લગાડવી, ટાયર પંચર, શરીરની સ્વચ્છતા, વ્યસનથી થતા નુકસાનની સમજ, મહેંદી લગાડવી, રંગોળી બનાવવી, વૃક્ષોની જાળવણી માટેના પ્રયાસો, નાણાકીય લેવડદેવડના વિવિધ ફોર્મ ભરવા, ઇમરજન્સી નંબરોની નોંધ, કોયડા ઉકેલ, વિવિધ પ્રકારની પ્રશ્નોત્તરી, નળ ફિટિંગ, મેળવેલ સિદ્ધિઓનું પ્રદર્શન, વિવિધ પુસ્તકોનું પ્રદર્શન, ચિત્રકામ પ્રવૃત્તિનું પ્રદર્શન, ચીટકામ, નાટક, વેશભૂષા, ટીવી શો, વજન ઊંચાઈની પ્રવૃત્તિ, માટીના રમકડા, વાર્તા કથન વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. દરેક બાળકને પ્રવૃત્તિ કેવી રીતે કરાવવી તેના વિશે તૈયાર કરીને વિભાગ પ્રમાણે બાળકોને ગોઠવણી કરીને પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. જીવન કૌશલ્ય આધારિત બાળમેળામાં બાળકોને જાતે શીખવાની ખૂબ જ મજા આવી હતી. કોઈપણ પરિસ્થિતિમાં જ્યારે પણ મુશ્કેલી પડે ત્યારે તેનો ઉકેલ જાતે જ કેવી રીતે શોધી કાઢે તે જીવન કૌશલ્ય આધારિત બાળમેળા દ્વારા બાળકોને શીખવવામાં આવ્યું હતું. આનંદમય પ્રવૃત્તિમય બાળમેળો અને જીવન કૌશલ્ય આધારિત બાળમેળામાં બાળકોની નીત નવું જાણવું અને જાતે શીખવું ખૂબ જ મજા આવી હતી. શાળાના બાળકોની ટુકડી પ્રમાણે કરાવવામાં પ્રવૃત્તિમાં દરેક બાળક પ્રવૃત્તિ શીખે તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બંનેમાં બાળમેળાની વિવિધ પ્રવૃત્તિને સરપંચશ્રી તથા સીઆરસીએ મુલાકાત લીધી હતી. ઉત્તમ પ્રવૃત્તિઓ કરતા જોઈને મહાનુભાવો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગલીએ ગલીએ મેળો શબ્દ ગુંજતો ત્યારે ખૂબ જ આનંદ આવતો, પણ આજે શાળાએ શાળાએ આનંદ કિલ્લોલ કરાવતા બાળમેળાની મજા કંઈક જુદી જ છે.